Rajkot જિલ્લાના ધોરાજી શહેરના લોકોમાં પાલિકા સામે હાલ ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુધરાઈ કોલોની વિસ્તારમાં પાલિકા દ્વારા દૂષિત પાણી વિતરણ કરી દેવાતા લોકો રોગનો ભોગ બની રહ્યા છે. ત્યારે પીવાનું પ્રદૂષિત નહીં પરંતુ ચોખ્ખું પાણી આપવા લોકોએ રોષભેર માંગ કરી છે. ધોરાજીમાં નગરપાલિકામાં વહીવટદારના શાસનમાં શહેરીજનો હેરાન પરેશાન છે. હાલ ધોરાજીમાં દૂષિત પાણીની સમસ્યા વિકટ બની છે. ધોરાજી શહેર નગરપાલિકા જાણે ફિલ્ટર કરેલ પાણી વિતરણ કરવામાં જાણે નિષ્ફળ નીવડી છે અને ફિલ્ટર પ્લાન્ટની કામગીરી માત્ર કાગળ પર હોય તેવી પણ લોકચર્ચા ઉઠવા પામી છે. ધોરાજીના અનેક વિસ્તાર કે જ્યાં નગરપાલિકા દ્વારા વિતરણ કરવામાં આવતું પાણી અત્યંત દૂષિત અને ડહોળું વિતરણ કરવામાં આવે છે. વોર્ડ નંબર આઠમાં દુર્ગંધ મારતું ફીણવાળું પાણી વિતરણ કરી દેવામાં આવતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, વોર્ડ નંબર આઠ. આજે ધોરાજી નગરપાલિકાના વિસ્તારના સુધરાઈ colony, Lala Lajpat Rai colony, V C plot જેવા તમામ એરિયામાં ઘણા સમયથી અતિ દૂષિત કદડો કદડાવાળું પાણી અને ફીણવાળું પાણી આવી રહ્યું છે. લોકોનું આરોગ્યનું જોખમાઈ રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા કોઈ તકેદારી રાખવામાં નથી આવતી, ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરવામાં નથી આવતો અને ધોરાજીની જનતાને ફિલ્ટરવાળું પાણી આપવામાં નથી આવતું, જેથી કરીને ધોરાજીની જનતા આરોગ્ય તેનું જોખમાય તેમ છે. તેથી અમે તંત્રને વિનંતી કરીએ છીએ, ખાસ કરીને નગરપાલિકાને, કે જે આ વિસ્તારમાં અતિ ગંદુ પાણી આવે છે તેને તાત્કાલિક એનો રસ્તો લઈને ચોખ્ખું પાણી આપવું જોઈએ. ફિલ્ટર
આશીષભાઈ, કેવું પાણી આવે છે? પીવાય એવું છે કે નહીં? કેવા રોગ થવાની શક્યતા?
પાણી તો સાહેબ પીવા જેવું તો નથી, પણ વાપરવા જેવું કે નાહવા જેવું પાણી નથી. કદરો અને એકદમ ફીણવાળું પાણી આવે છે. ત્યારે આ વિસ્તારના ધારાસભ્યશ્રી તેમજ આ વિસ્તારના સાંસદ સભ્યશ્રી ધોરાજીની જનતાએ ખોબલે ને ખોબલે મત આપી અને જંગી લીડથી જીતાડ્યા છે. ત્યારે ધોરાજીમાંથી ધારાસભ્ય પણ ગાયબ છે. તાત્કાલિક ધારાસભ્યએ આના માટે તંત્રને રજૂઆત કરીને એક્શન લેવું જોઈએ અને જેથી કરીને ધોરાજીની જનતાને ચોખ્ખું પાણી મળે. ચૂંટણી ગયા પછી ધારાસભ્ય ધોરાજીમાંથી ગુમ જ થઈ ગયેલા છે.
તમારું નામ અને વિગત, કેવું પાણી આવે છે?
ગૌરીબેન રમેશભાઈ જેઠવા. અમારા કોલોનીમાં ગંદુ પાણી, કાળું કદડાવાળું, બાળકો માટે નકામું છે, અમારા માટે નકામું છે. અત્યારે અમારે કોલોનીમાં ઝાડા ઉલટી અને તાવ, બાળકોનો પેટનો દુખાવો, અમને પેટનો દુખાવો, ચામડીનો રોગચાળો થાય છે. આથી અમારે શું આ નિર્ણય લેવા પાણી માટે? એમનો અમને કાંઈક જવાબ દે ધારાસભ્ય.
કેવું કેવું પાણી આવે છે?
હા, ગંદુ કાળું પડદરાવાળું, પીવા માટે નથી, નાહવા માટે નથી, સંડાસ જવા માટે આ પાણી ઉપયોગ લેવામાં આવે એમ નથી.
કેવા રોગો થવાની બીક?
બહુ રોગો, ચામડીના, ઝાડા ઉલટી, બાળકોને પેટમાં દુખે, અમને પેટમાં દુખે, અવારનવાર ઉલટી થાય, કોઈ અનાજમાં કામ ના લેવામાં આવે, નાહવામાં લેવામાં ના કામ આવે. આનું શું કરવું હવે?
કેવું પાણી ગંદુ આવે છે?
આ ગંદુ ગંદાય, કદડો નકરો, સંડાસમાં કુંડીમાં પાણી સારું આવતું હોય છે એવું પીવા માટે પાણી દે સુધરાઈ વાળા. ગટરનું પાણી થઈને આવે છે એમાં.
નગરપાલિકા નગરપાલિકાની રજૂઆત કરો તો શું કહે છે?
કાંઈ જવાબ નથી દેતા નગરપાલિકા કે આ થઈ જશે થઈ જશે એવો જવાબ મળે છે. અમે નિરાશ થઈને પાછા ફરીશ.
ફિલ્ટર વાળું નથી આવતું?
ફિલ્ટર વાળું આવતું જ નથી, ફિલ્ટરનો યોજના જ નથી અહીંયા સુધરાઈમાં.
તમારું નામ અને વિગત.
મારું નામ દિવાળીબેન જેઠવા.
શું કહેશો?
પાણી અત્યારે એવું ખરાબ આવે છે કે પીવા લાયક કંઈ નથી, કે કોઈ રસોઈ થાય નહીં, કોઈ કામમાં આવતું નથી. અમે કામ મૂકીને સુધરાઈ ઓફિસે જઈએ, કોઈ સુધરાઈમાં જવાબ આપતા નથી અમને. આમાં હું અમારા બચ્ચાને અમારું આરોગ્ય બગડે છે, અમે બીમાર પડી છીએ, અમારા બચ્ચા બીમાર પડે છે. આના માટે અમારે હવે જાવું ક્યાં?
કેવું પાણી આવે છે?
પાણી હાવ ખરાબ આવે છે, કપડાય નથી ધોવાતા, રસોઈ નથી થતી, કાંઈ થતું નથી. શું કરવું?
દોરું દુર્ગંધ આવે.
દોરું દોરું સંડાસમાંય પાણી સારું આવે, એના કરતા ખરાબ પાણી આવે છે.
કેવી મુશ્કેલી થાય છે આવું પણ?
મુશ્કેલી બહુ જ મુશ્કેલી થાય. અમે ગરીબ માણસ ટાંકા ક્યાંથી મંગાવી પાણીના? એટલે અમારા ગારી ગારીને ફટકડી નાખી નાખીને ચોખ્ખું કરીને પીવું પડે છે પાણી.
કેવું પાણી કેવું ગંદુ આવે છે?
પાણી તો હાવ ગંદુ જ આવે છે એકદમ જ. આ સેપ્ટિકમાં આવે ને એવું પાણી આવે છે. આવું ધારાસભ્ય એકવાર પી તો ખબર પડે કે કેમ પીવાય.
પીવા લાયક નથી?
પીવા લાયક જ નથી પાણી. એને બધાને ચોખ્ખું જોઈએ છે ને ગરીબ માણસને ગંધારું દે છે.
આ બાબતે સામાજિક આગેવાન આશીષ જેઠવાએ જણાવ્યું હતું કે પાલિકા તંત્રની બેદરકારીને કારણે લોકો દૂષિત પાણી પીવા પણ મજબૂર બન્યા છે અને હાલમાં પેટના દુખાવા અને ચામડીના રોગોનો પણ દર્દીઓ શિકાર બન્યા છે. વિપુલ ધામેચા, Gujarat News, Dhoraji.